પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે સિકલ સેલ સામે જાગૃતતા. સંપાદન અશરફ નથવાણી, પઠન કૃપાલી મહિચ્છા.
સંયુક્ત રાષ્ટ્ર મહાસભા દ્વારા 2008માં વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણીની મંજૂરી આપવામાં આવી હતી. સામાન્ય લોકોમાં આ વિશે જાગૃતિ ફેલાય એ માટે 2009માં 19 જૂનના રોજ પહેલીવાર આ દિવસની ઉજવણી કરવામાં આવી. સિકલ સેલ એનિમિયા એક આનુવંશિક બીમારી છે. તેના વિશે જાગૃતિ ફેલાવવા માટે દર વર્ષે 19 જૂને વર્લ્ડ સિકલ સેલ જાગૃતતા દિવસ ઉજવવામાં આવે છે. ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં સિકલ સેલની બીમારીની નાબૂદી માટે કામ કરનાર ડોક્ટર યઝદી માણેકશા ઇટાલિયાને પદ્મશ્રીથી સન્માનિત કરાયા હતા. તેમણે આદિવાસી વિસ્તારોમાં 95 લાખથી વધુ લોકોનું સ્ક્રીનિંગ કર્યું હતું. તેમણે જે અભિયાનનું નેતૃત્વ કર્યું હતું તેના કારણે કુલ 7.2 લાખ લોકોને સિકલ સેલની બીમારીની જાણ થઈ હતી. આવો આજે વર્લ્ડ સિકલ સેલ દિવસ નિમિત્તે લોહી સાથે સંકળાયેલી સિકલ સેલ એનિમિયાની આ બીમારી વિશે વિગતે જાણીએ. દરેક વ્યક્તિના લોહીના રક્તકણો હોય છે, જે આકારમાં ગોળ અને લવચીકતા ધરાવતા અને નરમ હોય છે. પરંતુ જ્યારે આ બીમારી થાય છે તો તે દાંતરડા જેવો અર્ધચંદ્રાકાર આકાર ધારણ કરે છે અને તે ધમનીઓમાં લોહીના પરિભ્રમણમાં અવરોધ ઉત્પન્ન કરે છે. તેના પછી સિકલ સેલ નાશ પામે છે, જેનાથી શરીરમાંથી લાલ રક્તકણો ઘટતા જાય છે અને એની અસર શરીરને મળનારા ઓક્સિજન પર પડે છે, જેનાથી અનેક પ્રકારની સમસ્યા અને બીમારી થાય છે. સિકલ સેલ આવી વ્યક્તિ રોગના વાહક તરીકે કામ કરે છે. એમાં અસામાન્ય હિમોગ્લોબિનનું પ્રમાણ 50%થી ઓછું, જ્યારે સામાન્ય હિમોગ્લોબિનનું પ્રમાણ 50%થી વધુ હોય છે. આવી વ્યક્તિમાં સિકલ સેલ રોગના ચિહ્નો કાયમ ન રહેતા કોઈકવાર દેખાય છે, તેમ છતાં તેઓ પોતાના બાળકોમાં આ રોગ વારસામાં આપી શકે છે. સિકલ સેલ રોગ ધરાવતી વ્યક્તિમાં અસામાન્ય હિમોગ્લોબિનનું પ્રમાણ 50%થી વધુ છે, જે લગભગ 80% જેટલું હોય છે અને સામાન્ય હિમોગ્લોબિન નથી હોતું. આવી વ્યક્તિમાં સિકલ સેલ રોગના લક્ષણો કાયમી રહે છે, જેથી તેના શરીરનો વિકાસ રૂંધાય છે. બાળકને વારસામાં આ રોગ મળે છે. ભારતમાં સિકલ સેલ રોગથી પીડાતા લોકોની સંખ્યા સૌથી વધારે છે. તે વિસ્તાર દક્ષિણ ભારત, છત્તીસગઢ, બિહાર, મહારાષ્ટ્ર તેમજ મધ્યપ્રદેશની આસપાસના ક્ષેત્રોમાં છે. ગુજરાતમાં ખાસ કરીને દાહોદ, પંચમહાલ, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વાપી, વલસાડ, ડાંગ જિલ્લાના લોકોમાં સિકલ સેલ એનિમિયા રોગ સૌથી વધારે જોવા મળે છે. ડોક્ટર યઝદી માણેકશા ઇટાલિયાના જણાવ્યા અનુસાર ભારતમાં પણ આ બીમારી છે તેવો ખ્યાલ સૌપ્રથમ 1952માં આવ્યો હતો, જ્યારે ગુજરાતમાં તેમણે પહેલો કેસ 1978માં મળી આવ્યો હતો. આ બીમારી લોહીના રક્તકણોમાં હાજર હિમોગ્લોબિનને અસર કરે છે, જે શરીરમાં ઓક્સિજન લાવવાનું કામ કરે છે. આ રક્તકણો યોગ્ય રીતે કામ ન કરે તો બીમાર પડવા અને મૃત્યુ થવાની આશંકા વધી જાય છે. વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન અનુસાર નાઇજીરિયા અને કોંગો પછી ભારત ત્રીજો એવો દેશ છે જ્યાં સિકલ સેલ એનિમિયાના સૌથી વધુ મામલા છે. અગાઉ એવું હતું કે આદિવાસી વિસ્તારોમાં વધુ લોકો આ બીમારીથી પીડાતા, પણ હવે એવું નથી. હવે તો સામાન્ય લોકોમાં પણ આ વિચિત્ર બીમારી જોવા મળી રહી છે. શોધમાં એ પણ જાણવા મળ્યું કે સિકલ સેલ એનિમિયાના મામલા એ રહેણાંક વિસ્તારોમાં વધુ છે, જ્યાં મેલેરિયાની સમસ્યા રહી હોય. સિકલ સેલના લક્ષણો: વારંવાર તાવ આવે, શરીરમાં કળતર થાય, સાંધા તેમજ હાડકામાં સોજો આવે અને દુખાવો રહે, સગર્ભા માતાને ગર્ભપાત થવાની શક્યતા, શરીર ફીકું પડી જાય, વારંવાર પેટ દુખે, વારંવાર કમળો થાય, ચેપ લાગે, ઝાડા ઉલટી થાય, પાંડુ રોગ થાય, લીવર પર સોજો આવે, પિત્તાશયમાં પથરી થાય. કોઈ પણ વ્યક્તિને આવી કોઈ શારીરિક તકલીફ થતી હોય તો તેણે સિકલ સેલ એનિમિયાની તપાસ કરાવવી ખૂબ જ જરૂરી છે.